મળ્યું?
તાકે દારૂ પીવાથી પેટમાં જીવડા મરી જાય.
સાહેબ કે આ નહીં ગળા હેઠળ ઉતરે. બીજો પ્રયોગ કર્યો, ગધેડો લાવ્યા, દારૂની ડોલ મૂકી અને ગધેડાને છૂટું કર્યું. દારૂની ડોલ આવ્યો તો ફૂંકીને કરીને ભાગ્યું. સાહેબે કીધું કે આમાં તમને પીધલાવ કાંઈ જાણવા મળ્યું? તા કે આ
આમાંથી આપણને ઘણું જાણવા મળ્યું, ગધેડા હોય ને એ દારૂ ન પીવે.
સાહેબ ત્રણ કોથળી લઈને મહેસાણા વટી ગયા. બોલો, એ કે આને કેમ ગળા હેઠે ઉતારવું? અને ઘણા ઘણા નથી સમજાતો. હમણાં ભાઈ કીધું ફેસ લાઇટ કરજો. એક દાદા આમ હું શું કર્યું, આ હું મને કે વાડીએ જાઉં છું બેટરી લઈને નીચે પાણી વાળવા, એમાં એને ફેસ લાઇટ કરી. નકર આમાં ઘણું ઘણા સમજાતું જ નથી. મારા ભાઈ બન ભીખો છે, લ્યો જીભ સોટે અટકે, તો એને જીભ સોટે અટકે તો અહીંયા પાટો બાંધેલો ને અહીંયા પાટો બાંધેલો. હું કહું, આ હું છું? મને કૂતરું કરડ્યું. હવે એટલું બોલતા ને 7 મિનિટ એટલે મારી તો અડધી કલાક હલવાની ને આખી વાત પૂરી કરવાની. હું કહું પણ હવે એટલો કરાય? મને કે હું તમે ત્યાં કે નહીં કર્યું હોય હા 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 કરવા દો તા તો અડી ગયું. પણ મને કે સાંભળો, કૂતરું કરડ્યું, મજા બહુ આવી. હું કહું કૂતરું કરડવામાં હાથ ઇન્જેક્શન આવે, તને મજા કેમ આવી અભાઈ? ગયા મને કે કૂતરાના દાંત નહોતા. તો ઈ કે પડખે આવે, ઈ કે પિંડી મોઢામાં આપી દો, ડોગ મસાજ કરાવવું ઈ કે. પણ એ કે ભૂલમાં દાંત વાળું ભટકાઈ ગયું તે ગાભે ગાભા કાઢ નાખ્યા. પણ કોઈ ન્યા પાટો બરોબર, અહીંયા પાટો હું તા કે મને ખબર હતી કૂતરું કરડ્યું. ડોક્ટર નીમાબેન લઈ તું ભમરાળે જીવે સાથમાં આપ્યો. કમ્પાઉન્ડરને જઈને કહેવાય ગયું કાં ગઈ ડોક્ટરની માબેન? કમ્પાઉન્ડરે નાખ્યો. હવે આ ભીખાને એમ 10 વખત દીકરી જોવા ગયા. સામેવાળા પૂછે કે ભીખાભાઈ દીકરી ગમે તા ભેળી લેતો જા. ત્યાં હું કપાઈને ગાહડી છે ભેળી લેતો જા. હવે 11મી વખત એને બાપાએ મને કીધું કે તું કલાકાર, રાતના તમારો પ્રોગ્રામ હોય, દિવસના કાંઈ વાંધો નહીં, તારી ઇમ્પ્રેશન હોય કાંઈક અમારી થોડીક તો હોય ને ભાઈ. આ કુર્તા પહેરી રોજ નીકળી જાય. મારા ઘરના નમણે મેં કીધું કે તારા જોક્સ કહું તને કાંઈ વાંધો? મને કે તમને બે પૈસા મળતા હોય તો મને શું વાંધો? અને વાત એ હાચી. ત્યાં સા અત્યારે બેનો પીહે જ તે. એમાં હું અમારી વાતું હોય, ગાતા હોય ને તારા આપજો, બેન ગાતા હોય એની રૂડું લાગે. અને બેનોના અવાજ મીઠા હોય, ભાઈઓના અવાજ તો હું કા બેન એરિયલ વાળા લાંબા હોય એટલે ટાવર હરખો પકડાય ને આપણે ટાયર વાળાને ખાલી ઘો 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 જ થાય. અને આમાં એવું આવે, જુઓ તમે કરો તો ભાઈ આમાં ટાઈટ મારો. હા, એ બેનો કોઈ પા કરો તો એ આપણો આમાં એમ આવે કઈ તો ભાઈ બધામાં નારી નારી પુરુષ છે જ. પેલા બેન કરો. હા, આ બેનનો અવાજ કેટલો ઝીણો લાગે. બોલપા આપણે આમાં એમ આવે, જોવો તમે આ બેનો એ આપણે લે તો પણ બાપ આનંદ છે. અને પતિ પત્ની હારે રહેતા હોય એની જ મજા આવે ને, નકર બે ભાઈ ભાઈ ને બેન બરોબર કોરોનામાં અંદર જ બેહવાનું હતું, બહાર નીકળી મોર બોલે ને તમને કોઈ ઘેરે ઘેરે કોયલના ટવકા નો સાંભળવી. કે ભાઈએ કીધું, બેને કીધું કે હે તમને કહું છું, ઈ કે તેમી કે કદાચ કે કોરોના વયા જાવ ક્યાં જાવ? ઈ કે ગાંડી એમી સ્વર્ગમાં જાય. તા કે એમ? કે હા. ઈ કે તમને સ્વર્ગમાં શું મળે? તા કે અમને મળે સોનપરી જેવી અપસરા. તા કે એમ? હા. ઈ કે કદાચ તમે રહી જાવ ને કે એમી ઉકલી જાય તો? તા કે તમે ગાંડી સ્વર્ગમાં જ જાવ. તા કે અમને શું મળે? તા કે તમને મળે ના નાનું એવું વાંદરું. ઓલી નિહાકો નાખતા નાખતા કે તમારે કેવું સારું, અહીંયા અપસરા ન્યાય અપસરા, અમારે ભાગમાં અહીંયા વાંદરું. આનો સમજાય ભૂલ જાય. હમણાં ભાવનગર એસટી બસમાં બેઠો હતો, ભાવનગર જતો હતો એટલે એક દાદા આમ આમ કરતા હતા. મને એમ કે કંઈક રામદેવ બાબાના યોગ આવ્યા છે. હું કહું દાદા શું કરો? મને કે તું ચાલુ કર, ચાલુ કર દીકરા. કે મેં આમ કર્યું, 5 મિનિટ થઈ, દાદા મારી પાસે આવ્યા. મને કે મજા આવી? હું કહું દાદા કાંઈ મજા ન આવે, બાવડા ભરાઈ ગયા, બહુ દુખવા મળ્યા. મને કે અભાગ્યા ખાલી આમ આમ નહીં કરવાનું. કહું તો? મને કે આમ કરીને પછી આમ આમ કરવાનું. મારો દીકરો શીકાશ પકડાવતો, બોલો. હમણાં હું મારા ભાઈબંધ ભીખલો આ તોતડીઓ હાવ ફિલ્મ જોવા ગયા એમ બોલું પુષ્પા, એની બરોબર બેઠા હતા. તમને કોઈ ભાવનગરના સિટીના ડોશમાં આવેલા ફેન્સી ખિસકોલીને પૂંછડી જેવી અંબોડી, કમર કાકડી જેવી આંખ્યું, શેન્ટિંગના હરિયા જેવા વાળ, અને મોઢામાં આમ તમને કહો હાવ ગાલ રબડે તોય મેકઅપના થથેડા કરેલા. હું કહું બા લિક્વિડ હેઠું પડે. મને કે છાનો માનો બાય તું પીછે જોવા બેઠી. હવે એમ બરોબર બેઠા, 5 મિનિટ થઈને ફિલ્મ ચાલુ થયું એટલે બાએ હાથમાં થમ્સઅપ લીધી, મોઢામાં દાંત નહોતા તોય થમ્સઅપ સાવતા હતા. 7 મિનિટ ઘૂંટડો સાવ્યો, હાથમાં થમ્સઅપ લીધી, ઢાંકણું ખોલ્યું, પાછું બંધ કર્યું. આ ભીખો જોઈ ગયો, મને કે માજીની કે થમ્સઅપ પીતા જ નથી આવડતી, કે આમ પીવાય કે ગેસ નો વયો જાઉં. એની થમ્સઅપ છે, એને પૈસા આપ્યા છે, એને ટિકિટ લીધી, જેમ પીવો એમ પીવા દે, તારા બાપા શું થાય, તું ફિલ્મ જો. વળી 10 મિનિટ એટલે માજી થમ્સઅપ હાથમાં લીધી, ઢાંકણું ખોલ્યું, 2 મિનિટ ઘૂંટડો થાય ને પાછું મૂકી દીધું. ભીખાનો મગજ હલી ગયો, માજીને થમ્સઅપ પીતા જ નથી આવડતી. હું કહું પણ એની થમ્સઅપ છે, એને પૈસા આપ્યા, તું ફિલ્મ જો. ત્રીજી વખત માજીએ થમ્સઅપ હાથમાં લીધી, ઢાંકણું ખોલ્યું હજી ત્યાં ભીખા હાથમાં ધાસકી લીધી.
ભાઈ કે આમ થમ્સઅપ પીવાય, તમને થમ્સઅપ પીતા જ નહીં આવડતી છે. ડોશમાં એવા એ કે મારા લોયા, હું એમાં થમ્સઅપ નથી પીતી. તાકે તો એ કે હું ભાંગ ઘસી એમાં ફૂંકતી હતી. પછી જે આ ગોટે સુડો મને મીરાબાઈના ઝેર કરતાય કડવું છે. હું કહું આ જીવીબાનું ઝેર છે, મીરાબાઈનું નથી. બાનું નામ જીવીબા હતું. હમણાં અમારા ગામમાં એક ડોક્ટર આવ્યો, બધાને ફાંક્યું જ આપે, ઝાડા થઈ જાય એની. એક દાદા ગયા, ડોક્ટર કે દાદા ઉધરસ થઈ? કે ના ના, કે પેલા ખાવા દે. એ કે દાદા તો હું છું? તો કે બે હાથે ખંજોળ આવે છે, આખા શરીરે લોહી લોહી નીકળે છે, રાતે હુવા નથી દેતા, ફૂલ ઝાડા થઈ જાય એની ફાંકી આપી દીધી. એ કે પણ મને આ કરજ ઉઠ્યું છે ને આની ફાંકી હું કામ આપી? એ કે દાદા તેમ નવરા રેહો ખંજોળ છો ને. મૂળ વાત ઉપર આવો એટલે મારા ભીખાને તમને કહું, 10 વખત જોવા ગયો એટલે 11મી વખત મેં કીધું, આમ જો ભીખા હું તારી હારે આવું, પણ એક મારો સવાલ જવાબ તને છે. મને કે બોલવા મળો. હું કહું તારે જે જવાબ દેવો હોય ગીત ગાતા ગાતા દેવાના, એટલે સામે વાળાને તોતરા પડવું ન લાગે. તો હું કહું તારી હારે આવું. નો બોલવું કે બોલે એની કે મેલડીમાં ના આમ નો બોલવું. એ કે તમને તમારી પડી હોય મને મારી પડી હોય ન બોલવું. એમ બરોબર ગયા એટલે દીકરી તમને કહું સિટીની, અને બરોબર તમને કહું, અને અત્યારે રકીબુ એવી થઈ ગઈ, જો આપણે બહ કે ત્યાં ભરાઈ ગઈ હોય, અને અત્યારે કપ કેવા સાના આવી ગયા. 50 વર્ષ આવવા જો એક વાટકો સામા આખી 400 જણાની સાન સા પી જાહે. મોઢું ખોલો, મોઢું ખોલો, પોલ્યો પાય કફાઈ ગયા સા પાય ખબર નહીં પડે. બોલો એમાં બરોબર એમ ગયા એટલે મને દીકરી રકેબી આપી, મેં બહ કીધું એટલે આપણે બે ઘૂંટડા પીવી છે, બે ઘૂંટડા પડી ગઈ એટલે આપણે તો સરખું થઈ ગયું. પણ ભીખાને રકેબી આપી હાથમાં. This is પિત્તળની રકેબી. હું આ ભેળું જ રાખું. મારા બાપ આ દુનિયાને જીતવી હોય ને તો બાળક થવું પડે ને કાં ગાંડા થવું પડે, બાકી આમનામ સાહેબ દુનિયા જીતાય એવું નથી. અને સાહેબ આ ગાંડા નો કાઢીએ મોગલના ખોલે તો કોના ખોલે સાહેબ ગાંડા કાઢીએ? સરખા બેસી જાવ, આમ લાંબા ટાટિયા કરી બેઠા જાણે ડબલ નો સોફામાં બેઠા હોય એમ. એમાં બરોબર ભીખાને હાથમાં રકેબી આપી અને મારે ભીખી ભાભીએ તમને કોઈ કેટલી ઊંધી વાળી, પણ આને બિચારા હું જીભ સોટે કીધું તા તો કાઠો કાટની ભરાઈ ગઈ. અને જે રાતા સોળ ટેરવાય છે આમ કરે હો.
પણ મોઢામાંથી હું કહું ફાઇટ ને હું સુગ્રીવ જેવું મોઢું કરે. અને તમને કહું રાતા સોળ ટેરવાય થતા પંચમ સુરમાં ઉપાડ્યું. મને કે તમે ના તમે બોલવા ના પાડો છો, પાછા મને કહો છો બોલવાનું. હું કહું ગીત ગાતા ગાતા જવાબ દે, મેં તને કીધું તું, અને ગીત ઉપાડ્યું. એદી દલમ લાદે મને દલમ લાદે, દલમ લાદે મને દલમ લાદે, દેવી માતા મને દલમ લાદે, તેમ તલી પીવાને તેમ તલી પી, તેમ તલી પીવાને તેમ તલી પી, દેવી માતા મને દલમ લાદે. તો ભીખાના ઘરના નક્કી કરીને ઉભેલા કે આપણે ગીત ગાતા ગાતા જવાબ દેવો. હું કામ આવી this is તોતલે તોતલા. અને એણે ગીત ઉપાડ્યું કે હાથમાં તેલ દેવીને એમાં તેતી, એટલે ચા કે હાથમાં તેલ દેવીને એમાં તેતી, ઉમાના ભીખાઈને ફૂટમાં લીપી, હાથમાં તેલ દેવીને એમાં તેતી, હાથમાં તેલ દેવીને એમાં તેતી, ઉમાના ભીખાઈને ફૂટમાં. ગોઠવાઈ ગયું ભીખાનું. તા તો ભીખાના બાય નક્કી કરીને બેઠેલા, હું કામ this is તોતલે તોતલા તોતલા. અને એણે ગીતું પાડ્યું કે માલા વિલા ભીખા તને ગાડી લઈ દઉં, માલા વિલા ભીખા તને ગાડી લઈ દઉં, એ તારી લાડલીને ફરવા ઓડી ગાડી લઈ દઉં તને. ચાલો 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 ચાલો. એને શારે હાવ પિસ્ટન સોટી ગયું. તો ભીખાના બાપાએ ઉપાડ્યું, એ કે જોતું તું એવું જડી ગયું, હુતળિયા બોમ ફોડો બોમ ફોડ ફોડ ફોડ. પણ બાપ વિશેષ વાતો આ તો વચ્ચે વચ્ચે ઘડીક મને સહન કર્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. નકર અમને ઘેરે કોઈ સહન નથી કરતા. ભાઈ મજા આવી ને ડાયરો? આ જો આખું ગામ મળીને મારા બાપ સારું કરે, નકર અમારા હમણાં રાંદલમાં ડેરીએ સપ્તાહ બેહાર રીતે મગન બાપા ખોડતા હતા, સગન બાપા આવીને થાંભલા ઉકાળતા, અમને પૂછો એમ થાય ને બે જણા રણછોડભાઈ ખોડતા થાંભલા, ત્રણ જણા આવીને કે ક્યાં અમને પૂછવા આવ્યા હતા કરી. એટલે આમાં બહુ ધ્યાન રાખવું પડે ભાઈ. નકર એક જગ્યાએ હમણાં પ્રોગ્રામ પૂરો કરીને બહાર નીકળ્યો કે ડોશમાં મારા ઘરે મને કે બધા ઘર પડખે છે, બહુ આતેરા ઉષા કરીને ભાત કઢાવ્યા. હું કહું હા બા તમારી દયા. મને કે આઈને ઘેરે ચા પીવા. કે હું ગયો 1.5 કલાકે સાહેબ. હું કહું બા કેમ ગેસનો બાટલો વયો ગયો? તો મને કે નાના ભાઈ ગેસ જ ચા કરી સાહેબ. તો હું કહું એટલી બધી વાર કેમ લાગી? મને કે હણસી ન લડીને તે આદુ પછી મોઢેથી સારી નાખ્યું. તો હું કહું સા પીવે તારો દીકરો હોય બા. હમણાં એક દાદા વાળ કપાવા ગયા તે વાણંદ કહે કે દાદા કવડા વાળ રાખું? તો તાર બાના હાથમાં નો આવે એવડા રાખ. હવે કેવો ભાભો કડે સીડ્યો હોય છે. હા, અર્જુનભાઈ વાળ જુઓ, તમને કહું, 2-3 દી પેલા મજની માખ અંદર કરી કે ત્રણ જીએ તો ડેડ બોડી સીડ્યું એમ. થોડી દી 108 અંદર હલવાઈ ગઈ. બોલો કે કેમ પાછા હું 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 કરે અને આનંદ આવે તમને કહું. અને આપણે આનંદ કરવાનો છે. મેં કીધું ને, મેં સવારે એમ કહીને આવ્યા છે, બગદાણા જમીન આવશું. એટલે બાપ, અને આ સાહેબ મોગલના ખોળે આનંદ નો આવે બીજો ક્યાં આવે યાર? માના સાનિધ્યમાં બેઠા છે એટલે વિશેષ વાત નહીં કરતા, પણ કચ્છ કાઠિયાવાડ અને ગોહિલવાડમાં જેમનું ઉજળું નામ છે એવા નીતાબેન, બેન શ્રી નીતાબેનને વિનંતી કરું, મારા બાપ એવા કાંઈક ભજનિયા.